જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ, કાલિયાવાડી, નવસારીમાં આજે વસંત પંચમીના શુભ દિવસે મા સરસ્વતીની પૂજાનું આયોજન કરવામાં આવેલું છે તથા નવા વિદ્યાર્થીઓ માટે આજે વિદ્યા આરંભનો શુભ દિવસ ગણાય, તેથી જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ આજના દિવસથી એડમિશન પ્રક્રિયા શરૂ કરે છે તથા પ્રી પ્રાઇમરીમાં જે બાળક એડમિશન લે છે તો તેની અડધી ફીસ અમારું ટ્રસ્ટ એટલે કે શ્રી અંબિકા ભક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ ચૂકવે છે તથા એક ઉમદા કાર્ય તરીકે જે બાળકના પપ્પા ન હોય તેમની અડધી ફી તેનું બાળક જયંબે સ્કૂલમાં જ્યાં સુધી ભણે છે ત્યાં સુધી તેમની 50% અડધી ફીસ આપણું ટ્રસ્ટ જય અંબિકા ભક્તિ ટ્રસ્ટ ચૂકવે છે. તથા અમારી સ્કૂલમાં એક્ટિવિટી તરીકે કરાટે છે, સ્કેટિંગ છે, લેઝિમ છે, ડાન્સ છે, રોબોટિક્સ, એઆઈ વગેરે જેવી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. તથા અમારી સ્કૂલ બંને મીડિયમ એટલે કે પ્રી પ્રાઇમરીથી 12th Gujarati medium અને અંગ્રેજી મીડિયમ બંને કાર્યરત છે.